DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાની નવી કલેક્ટર કચેરી ખાતે કરચિયા ગામના આગેવાનો મોટી સંખ્યામાં એકત્રિત થઈ જિલ્લા કલેકટરને આવેદનપત્ર આપી પોતાની રજૂઆતો કરી હતી. વડોદરા કોયલી ખાતે આવેલી ગુજરાત રિફાઇનરીની તારીખ 11 નવેમ્બરના રોજ એક ભયંકર આગનો બનાવ બન્યો હતો, જેની અસર આજુબાજુના ગામમાં થઈ હતી, જેની અસર કરચિયા ગામમાં પણ થઈ હતી. જે અંગે ગ્રામજનોએ રજૂઆત કરી પ્રાથમિક સુવિધાઓની માંગણી કરી હતી. આ માંગણીઓ મુજબ ગુજરાત રિફાઇનરીની સ્થાપના સન 1962માં થઈ હતી, ત્યારથી આજ દિન સુધી ઘણી બધી ભયંકર ઘટનાઓ બનેલી છે, તો પણ આજ દિન સુધી ગુજરાત રિફાઇનરી દ્વારા કોઈ સચોટ પગલાં ભરવામાં આવ્યા નથી અને વારંવાર આવા જીવલેણ બનાવો બનતા આવ્યા છે, જેથી ગ્રામજનોના જીવ જોખમમાં મૂકતા આવ્યા છે. દિન પ્રતિદિન ગુજરાત રિફાઇનરીનું કદ મોટું કરવામાં આવે છે, પણ તેની સામે લોકોના સ્વાસ્થ્ય અને સેફટી માટે કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. રિફાઇનરીના વિસ્તાર પ્રમાણે ગ્રીન બેલ્ટ પણ નથી, જેને કારણે પ્રદૂષણનો એક ગંભીર મુદ્દો છે. રિફાઇનરી દ્વારા આડેધડ કોઈ પણ જાતનું કાયદાનું પાલન કર્યા સિવાય પ્લાન્ટોનું બાંધકામ કરવામાં આવે છે. હાલમાં જે સ્થળે આગનો બનાવ બન્યો તે જગ્યાએ અમારી જાત માહિતી મુજબ ફાયરની પણ કોઈ સુવિધા ન હતી. હાલમાં જે અકસ્માત થયો તે સમયે પૂરેપૂરું ગામ ધ્રુજી ગયેલું, તેમ છતાં કોઈ પણ જવાબદાર અધિકારી આજ દિન સુધી કોઈ તપાસ કરવા માટે આવ્યો નથી. કરચિયા ગામ એવું ગામ છે જેમાં પ્રવેશ કરવા માટે રેલવે લાઇનને ક્રોસ કરવી પડે. જો રણોલી તરફથી આવવું હોય, જે રેલવે લાઇન છે તેની નીચે નાળું બનાવેલું છે, તેમાં બારે માસ પાણી ભરાયેલા રહે છે. તેવા વિભિન્ન મુદ્દાઓની રજૂઆત કલેક્ટરને ગામની મુલાકાત કરવાની રજૂઆત ગ્રામજનોએ કરી હતી. સાથે પોલ્યુશન કંટ્રોલ બોર્ડને પણ રજૂઆત કરવામાં આવી હતી.
ની મુલાકાત લો એવી ઈચ્છા.
વાળા દોડે, સિવિલિયન દોડે, મેડિકલની ટીમ દોડે, પોલીસવાળા દોડે કે કોણ દોડે એટલા રસ્તામાં? એટલે અમારી વિનંતી છે કે રૂબરૂ કમિટી અને અમે તો સાહેબ આવો એટલા કંટાળ ખબર હશે, બહુ મોટા મોટું યાર્ડ છે, કોઈ સુવિધા, બ્રિજ નહીં, કોઈ નહીં, ફાટક.
તોફાન.
આજે અમે કરચિયા ગામથી આવ્યા છે. હું તાલુકા પંચાયત સદસ્ય માલવિકાબેન તથા મારા કરચિયા ગામના ગ્રામજનો, મારા વડીલો અમારી સાથે, ટોટલ અમારે આખા ગામના લોકો, મહિલાઓ, વડીલો સાથે આવ્યા છે. આજે અત્યારે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા કે જ્યારે ગુજરાત રિફાઇનરીમાં હમણાં 4 દિવસ પહેલાં જે બ્લાસ્ટ થયો, 2 ટેન્ક ફાટી, એમાં એટલું બધું નુકસાન થયું છે, એટલો બધો ગેસ નીકળ્યો, એટલો બધો ધુમાડા નીકળ્યા, અમારા ગ્રામજનો એટલા બધા હેરાન થઈ ગયા, આંખોમાં બળતરા થવા માંડી, આંસુ નીકળવા માંડ્યા. કોઈ પણ જાતની ત્યાં સગવડ નથી, કોઈ પણ જાતનું બંબા કંઈ પણ કોર્પોરેશનનું કે કોઈ પણ ત્યાંથી બધું વંચિત છે. બધું રિફાઇનરી પાસે પણ પૂરતી એટલી સગવડ નથી. જે લોકોએ અમદાવાદથી, હાલોલથી, આણંદથી, નગરપાલિકામાંથી બધા બંબા બોલાયા હતા, એ પણ અમારું ગામ ચારો બાજુથી ફાટકથી ઘેરાયેલું છે. બંબા પણ આવ્યા તો એક એક કલાક સુધી રોકાયા હતા ત્યાં ફાટક ખુલતા સુધી. તો જ્યારે અમારા ગામમાં આવી તો 600 ટેન્કો છે, આવી 600 ટેન્કોમાં કંઈ થાય તો અમારા ગામજનોનું શું થાય? ગુજરાત રિફાઇનરીએ અત્યારે મોટા મોટા પ્લાન્ટો બનાવી દીધા છે. 5-5 ફૂટના અંતર સુધી ગામની સાથે બધા દિવાલે પ્લાન્ટો આવી ગયા છે. પ્લાન્ટોના કારણે ત્યાં ગ્રીન બેલ્ટની કોઈ વ્યવસ્થા નથી.
બેન, તમે માનો છે કે જે અત્યારે કરચિયા ગામ છે જીવના જોખમે રહ્યું છે, શું કહેશો?
કરચિયા ગામ ટોટલી જીવના જોખમે છે, કારણ કે ગુજરાત રિફાઇનરી અમારું ગામ દત્તક લીધેલું છે. દત્તક ગામ એટલે અમારા એ પિતા સમાન કહેવાય, અમારા મા બાપ કહેવાય. છતાં પણ અમારા ગામમાં રિફાઇનરીમાંથી કોઈ એમ સાહેબ જોવા નથી આવ્યા, ને ઈડી સાહેબ આવ્યા, કોઈ પણ જોવા આવ્યા નથી.
કલેક્ટરને શું માંગણી કરી કલેક્ટર સાહેબ?
કલેક્ટર સાહેબને અમે એટલી માંગણી કરી કે હવે તો અમે કંટાળી ગયા છે, અમારું કોઈ છે જ નહીં, કોઈ આશ્રય અમારો રહ્યો નથી. અમે ચારે બાજુ ફાટકથી ક્યાં જઈએ? અમે ગામ છોડીને અમે જઈએ કે આગળ? ના હોય તો છેલ્લા અમારા ગામમાં ઘરો લઈ લો તમે.
શું બાંયધરી આપી?
અમે સાહેબને એવું કીધું, કારણ કે ગ્રીન બેલ્ટના કારણે અમે એ ગ્રીન બેલ્ટથી વંચિત છે, એના કારણે પ્રદૂષણ, નોઇઝ પોલ્યુશન તમામના કારણે.
શું બાંયધરી શું આપી કલેક્ટર સાહેબે બાંયધરી?
કલેક્ટર સાહેબે કીધું હું ત્યાં આવીશ, મારા ડેપ્યુટી કલેક્ટર સાહેબને રૂબરૂ મુલાકાત ત્યાં જોવા માટે મોકલીશ અને એ બધું ચેક કરાવીશ ને પછી અમે જે તે મિટિંગ કરીશું, સાહેબે એવું કીધું છે.